અમદાવાદથી સમાચાર. નિર્ણયનગરની આત્મીય સ્કૂલની મનમાની સામે અંતે જિલ્લા શિક્ષણ અધિકારીએ કાર્યવાહી કરી. સ્કૂલના કેમ્પસમાં રહેણાંક અને રસોડું ચલાવવા બદલ જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારીને સંચાલકોનો ખુલાસો માંગ્યો. શાળા બિલ્ડિંગમાં જ મહિલા સાધ્વીઓ નિવાસ કરી રહી છે. 5 રૂમ અને એક હોલનો ઉપયોગ આ મહિલા સંતો રહેણાંક હેતુ માટે કરે છે. નિયમ અનુસાર શાળા અથવા વિદ્યાસંકુલમાં કોઈ પણ પ્રકારનું કાયમી રહેણાંક ન હોવું જોઈએ, કારણ કે તેનાથી શૈક્ષણિક વાતાવરણ અને વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પડવાની સંભાવના રહે છે. એટલું જ નહીં, શાળાના પરિસરમાં ગેરકાયદે રસોડું પણ ચાલી રહ્યું હોવાનું ધ્યાને આવ્યું. ડીઓની નોટિસમાં શાળા સંચાલકોને ત્વરિત પગલાં લેવા અને રહેણાંક પ્રવૃત્તિ બંધ કરવા માટે કડક સૂચના આપવામાં આવી.
નિર્ણયનગર આત્મીય વિદ્યા નિકેતન સ્કૂલનો એક વિવાદ સામે આવ્યો છે. જો આ વિવાદની વાત કરવામાં આવે તો શાળામાં સાધ્વીઓ રહેતા હોવાને લઈને DEO દ્વારા સ્કૂલને એક નોટિસ ફટકારવામાં આવી છે. સીબીએસઈ સ્કૂલમાં શિક્ષણની સાથે સાધ્વીઓ એક ફ્લોર પર રહે છે તેવી પણ એક વાત સામે આવી છે. નિયમ અનુસાર જ્યાં શૈક્ષણિક કાર્ય ચાલતું હોય ત્યાં અન્ય પ્રવૃત્તિઓ ન ચાલી શકે. સ્કૂલના ક્લાસરૂમની સાથે જે મહિલા સંતો છે તેમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે રહેવાની, જેને લઈને DEO દ્વારા કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. ABP અસ્મિતાની ટીમ દ્વારા શાળા સંચાલકોનો સમગ્ર પ્રકરણમાં સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ શાળા સંચાલકો દ્વારા ઓન કેમેરા કશું જ ટિપ્પણી કરવાનો ઇનકાર કરવામાં આવ્યો છે. અને અહીં જે સ્કૂલનું પરિસર છે ત્યાં પણ અહીં નોટિસ લગાડવામાં આવી છે, જાહેર નોટિસ લગાડવામાં આવી છે. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આત્મીય વિદ્યાધામ બાકરોલ, જિલ્લો આણંદ અને આત્મીય સંસ્કાર વિદ્યાધામ અમદાવાદ ખાતે કામચલાઉ રહેણાંકની વ્યવસ્થામાં રહેલા લોકોએ પરિસર ખાલી કરવા અંગે અહીં જાહેર નોટિસ પણ ચોંટાડવામાં આવી છે. આમ કહી શકાય કે ડીઈઓની નોટિસ બાદ શાળા સંચાલકો શું ખુલાસો કરે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન અજય પાંડે સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.
અમદાવાદના DEO Rohit Chaudhary અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. રોહિતજી, શાળાને તમે નોટિસ ફટકારી છે અને શું ખુલાસો શાળા તરફથી માંગવામાં આવ્યો છે? બીજું કે શાળાએ કોઈ પ્રતિક્રિયા આપી છે ખરી આ મામલે, કોઈ જવાબ?
આત્મીય નિકેતન સ્કૂલ નિર્ણયનગર છે, ત્યાં આગળ શિક્ષણ નિરીક્ષકની તપાસમાં એવી માહિતી બહાર આવી છે અને પ્રાથમિક અહેવાલ પણ મળ્યો છે અને એમાં સ્પષ્ટ છે કે બહેનો જે છે એમને નિવાસ માટે આપેલું છે. ખરેખર શૈક્ષણિક સ્કૂલ છે તેમાં એક ફ્લોર જે છે એનો એક ભાગ જે છે એમાં 4 થી 5 રૂમ છે, હોલ છે, એ જે મહિલા છે એ બધાને રહેવા માટેનો આપેલો છે. ખરેખર તો એમનું નિવાસસ્થાન બાજુની બિલ્ડિંગમાં છે, તેમ છતાં સ્કૂલની અંદર આ પ્રકારનું રેસિડેન્ટ છે એ બિલકુલ યોગ્ય નથી. એટલા માટે અમે જે છે એ શાળાને શોકોઝ નોટિસ આપી છે. મેનેજમેન્ટને તાત્કાલિક અસરથી આમાં ખુલાસો રજૂ કરવા માટે જણાવ્યું છે. હજુ સુધી ખુલાસો આવ્યો નથી. ખુલાસો આવેથી ખ્યાલ આવશે. અને અમે ખાસ કે રેસિડેન્ટ જે હેતુથી જ બિલ્ડિંગ જે હોય એમ જ રેસિડેન્ટ કરી શકાય. આ તો શૈક્ષણિક હેતુ છે અને વિદ્યાર્થીઓ ઉપર કોઈ પણ પ્રકારની જે, કારણ કે રેસિડેન્ટ હોય એટલે એમની સાથે બધું જ એમનું ત્યાં આગળ હોય અને એની અસર સીધી બાળકો ઉપર, નાના બાળકોની બાજુમાં જ ક્લાસ છે, એના ઉપર ઇફેક્ટ થઈ શકે છે. એટલે અમે તાત્કાલિક અસરથી આ નોટિસ આપીશું.
રોહિતજી, આભાર એબીપી અસ્મિતાને આ જાણકારી આપવા માટે.